ગધેડાના વીસ લલિદા કૂતરાના વીસ લલિદા વાંદરાના વીસ લીધા છેલ્લે માણસ આવ્યો ભગવાન કહે છે કે જો ભાઈ તને આ ધરતી પર મોકલું છું વીસ વર્ષની તારી આવરદા છે અને તારી આવરદામાં એને તમે લગ્ન કરજો ખુશી મજાથી આનંદ કરજો આ જીવન માણસ કહે છે પ્રભુ વીસ વર્ષમાં બધુંય કેમ થયા પરમાત્માએ આપણને મનુષ્ય તો બનાવ્યા પણ સ્વભાવ કેવા થઈ ગયા આપણા પશુ જેવા અને આમ પણ આપણે એવું જ જીવે છે ને તમે જુઓ માણસ જીવે કેવું જીવે માણસની ઉંમર કેટલી હતી ભગવાને વીસ પચીસ વર્ષની આયુષ્ય આપી હતી એકવાર ભગવાને ગધડાને બોલાવ્યો ભગવાને કૂતરાને બોલાવ્યો ભગવાને વાંદરાને બોલાવ્યો અને ભગવાને માણસને બોલાવ્યો

આ દુનિયામાં તમારે મને ભાર લેવા માટે જ મોકલવા છે તો ત્રીસ વર્ષ એક કામ કરો દસ વર્ષ રાખો આપણે વધારે જવું નથી વર્ષ રાખો ભગવાન ત્યાર પછી ભગવાને કૂતરાને બોલાવ્યો કૂતરાને કહ્યું કૂતરા હું તને આ ધરતી માથે મોકલું છું જે કોઈ ટુકડો રોટલો નાખે એ રોટલો ખાઈને પેડો રહેજે અને ઘરનું ધ્યાન રાખજે જેનો રોટલો ખાધો એનું ધ્યાન રાખજે કૂતરો કહે છે પ્રભુ તમે આવું જ કોઈક રોટલો નાખે ત્યારે અમારું પેટ ભરાવાનું હોય તો આના માટે અમારે ત્રીસ ત્રીસ વર્ષ જીવીને ક્યાં જાવું દસ વર્ષ રાખો વીસ વર્ષ તમારે પાસે રાખો અમારું જોતા નથી ભગવાન કે છે હાલ તારી ઈચ્છા પૂરી કરું છું ભગવાને દસ વર્ષનું આયુષ્ય કૂતરાને આપ્યું વીસ વર્ષ પાછા લીધા પછી ભગવાને વાંદરાને બોલાવ્યો વાંદરાને કહ્યું વાંદરા હું તને પણ ત્રીસ વર્ષનું આયુષ્ય આપું છું અને જાઓ એવી જિંદગી જીવો કે તમારો સ્વભાવ હશે આ ડાળીએથી થી બીજી ડાળીએ જવાનું બીજી ડાળીએ થી ત્રીજી ડાળીએ જવાનું અને તમારું જીવન નાના બાળકોને મનોરંજન પૂરું પાડવાનું થશે વાંદરો કહે છે પ્રભુ તમારે અમારે આ ડાળેથી આ ડાળે કુદ નકરું કરવાનું હોય તો આવું જીવન ત્રીત્રી વર્ષ જીવીને ક્યાં જવું એક કામ કરો દસ વર્ષ જ આપો વીસ લઈ લો પાછા ભગવાન કે લાવતારા વિષ પાછા ભગવાને વીસ વર્ષ પાછા લીધા ગધેડાના વીસ લલિતા કૂતરાના વીસ લલિતા વાંદરાના વીસ લલીતા છેલ્લે માણસ આવ્યો ભગવાન કહે છે કે જો ભાઈ તને આ ધરતી પર મોકલું છું વીસ વર્ષની તારી આવરદા છે અને તારી આવરદામાં એને તમે લગ્ન કરજો ખુશી મજાથી આનંદ કરજો આ જીવન માણસ કહે છે પ્રભુ વીસ વર્ષમાં બધુંય કેમ થયા વીસ વર્ષ આ બધું કેમ થઈ જાય પૂરું એક કામ કરો તમે જે અમને આવરદા આપી છે ને એ વીસ વર્ષ એ વીસ વર્ષ તો બરાબર છે પણ ઓલા ગધેડાના વાંદરાના કૂતરાના વીસ વીસ વર્ષ પડ્યા તમારે કરવા છે હું એને એ અમને આપી દઉં ને ભગવાન કે જા તને આપ્યા વાંદરાના વીસ મળ્યા કૂતરાના વીસ મળ્યા અને ગધેડાના વીસ મળ્યા હવે જોજો કેવું થાય છે આપણે બધા વીસ વર્ષ તો માંડ પચીસ વર્ષ તો માંડ માણા જીવીએ જેવા લગ્ન થાય એટલે શું કરવાનું જેમ ભાર વહન કર્યા કમાવા માટે વર્ષ એના કાપી ત્યાં દીકરા મોટા થઈ ગયા હોય પછી દીકરા ભેગું રહેવાનું પછી દીકરાની બહુ જેટલું આપે એટલું ખાવાનું ઘરનું ધ્યાન રાખવાનું દીકરાની બહુ રવિવારીમાં જાય ને આપણે ઘરનું ધ્યાન રાખવાનું ઈ વીસ વર્ષ માંડ ગયા અને વૃદ્ધાવસ્થા આવી પછી ભાઈ નોખા એટલે શું કરવાનું છ મહિના બાપા આની ભેગા બાપા ભેગા વાંદરાના વીસ વર્ષમાં વળી પાછું શું કરવાનું મનોરંજન ભૂલી નહીં જવાનું દીકરાના દીકરાઓ જેવા હોય એને મનોરંજન કરવા માટે ઈ ગૌઢા દાદાને વળી પાછું ઘડી ઘોડી બનવાનું વાંદરાનું મનોરંજન કરવાનું આવું જીવન જીવવા કરતા હરિનામ કે સાથ પરમાત્માની ભક્તિ સાથે વાલા જીવજો સત્સંગ કરશો તો ફળ તમને મળશે જેમાં સંશય નથી વાલા પણ વાસંગને તમારામાં ઉતારો તો એટલે તો રામચરિત માનસ માં ગોસ્વામી તુલસીદાસજી મહારાજ લખે છે

પરમાત્મા એ જન્મ આપ્યો છે આપણને માણસ તરીકેનો પણ જો મનુષ્ય તરીકેનું જીવન જીવાયું નહીં ભગવાનની કથાઓ સાંભળી નહીં તો સમજવાનું આ જન્મ આપણા માટે સાવ નકામો એટલે તો ભાગવતી સ્વયં કહે છે આ જન્મ માત્ર પિયે ન શઠે ન કિંચી ભાગવત કાંઈ શ્લોક હૈ

કિંચી જેણે આ જન્મમાં કિંચીનો અર્થ છે થોડીક પણ ભગવત ચર્ચા નથી સાંભળી આ સુખ ગાથાને પીધી નથી એનો જન્મ કેવો છે તો કહ્યું ચાંડાલ ચાંડાલ વચ્ચ ખરવદ જેણે પરમાત્માની કથા નથી સાંભળી એનો જન્મ ચાંડાલ જેવો છે સ્મશાનમાં રહેનારા જેવો છે જેને ભગવાનની કથા નથી સાંભળી એનો જન્મ આ ધરતી પર જેમ ગધેડો જન્મે ભાર વહન કરવા માટે એમ ભાર ઉપાડવા માટે માટે આવ્યો છે આવો અર્થ થાય છે જેને પરમાત્માની કથા નથી સાંભળી હરી કથા નહીં સુની ઉસકા જન્મ મિથ્યા હૈ જહાં મેં चाण्डालवच्च खरवद् बतते न नीतम् पछि बहु सुन्दर लेखो मिथ्या स्वजन्म जननी जनि दुःखभाजा જેણે ભગવાનની કથાને સાંભળી એ ચાંડાળ છે એ ગધેડાને જેમ ભાર વહન કરવા આવ્યો છે અને કહ્યું મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા પોતાની માને પ્રસુતાની વેદના દેવા માટે જન્મો છે બાકી કાંઈ આ ધર્તીમાં કામ નથી જેણે ભગવાનની કથાનેથી સાંભળી વાળા ઈસીલીએ તમ ભગવાન કી કથા શુનો ભગવદ્ નામ કા સ્મરણ કરો અને આવું કોણ કહે છે કોઈ સામાન્ય વ્યક્તિ નહીં દેવ સમાજ મુખ્ય દેવોના સમાજના જે મુખી એટલે કે ઇન્દ્ર ઇન્દ્ર પોતે એમ કહે છે કે જેને ભગવાનની કથા નથી સાંભળી એ આ દુનિયામાં ગધેડો છે ચાંડાલ છે એની માને પ્રસુતાની વેદના દેવા માટે આવ્યો છે પશુ સમાન છે એટલા માટે આવા જીક આવા જીવને ધીક છે ધીક છે ભગવાને આપણને મનુષ્યત્વ આપ્યું છે આ મનુષ્યત્વ આમનું જતું ન રહે એના માટે ખાસ ધ્યાન રાખજો સાવધાન રહેજો મુખ્યા સ્વયં ઇન્દ્ર એમ કહે છે કે સ્વર્ગમાં પણ આ કથા બહુ દુર્લભ છે સ્વર્ગેલા કૈલાસમાં સ્વર્ગમાં સત્યલોકમાં બ્રહ્મલોકમાં બધી જ જગ્યાએ આ કથા બહુ દુર્લભ છે પાછોથી પાછું બહુ રિપીટ આવે છે થોડું કઈ આમ દેવ સમાજ મુખ્ય જેને હરિની કથા સાંભળી છે એ જીવ બળ ભાગી છે જિન્હોને હરી કથા નહી સુની જીવ એ ધરતી મે